ક્યાં છે શિવાની? શું કરે? શું કરે ઈ?
હાલો. હાલો. હારો હારો લાવો. એ નો જાય. હવે એમ મજા આવે છે. કેમ? હાલે. દોડતી હોય તો ગાજે આખી હો. હાલે. ક્યાં જાય? ઈ રસ્તો ને ખબર પડી ગઈ કે આમ જવાનું છે એમ. નથી લઈ ગયો ને એટલે.
હા.
હાલે શિવાની. હાલ. હાલે. હાલે. શિવો. હાલે. જાય. મારતી નહીં ને. દોડે છે બહુ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારમાં શિવાનીને જો ધોડાવી આવ્યા, બધી વાસળીઓને છાયા લઈ લીધી છે ને આપણી બધી ગાયો જો ખાઈ પીને મસ્ત બેહી ગઈ છે. ગંગા, ઢેલ, ઉમા, ગોરી ઊભી છે અને લક્ષ્મી બેહી ગઈ. ઉમાને હવે ચિંતા નથી, કારણ કે શિવ મોટી થઈ ગઈ છે અને ગોરીને હજી વાસળી નાની છે, એટલે ગોરી બેઠી હતી ત્યાંલી ઊભી થઈ ગઈ છે અને જોવે છે કે વાસળી ક્યાં ગઈ, ક્યાં ગઈ. અને વાસળી એની છૂટી હામા ઢાળિયામાં, નવા ઢાળિયામાં આપણે બાંધી દીધી છે બધીને. અને પૂર્વા અને યશવીન રમાડે છે. તો હવાર હવારમાં જો શિવુને રમાડવાનું એક મોકો મળ્યો અને ફરતી વાડીમાં આટો મરાવવાનો પણ, જેથી કરીને એને ટેવ પડે બધી. અને સુરભીને આપણે બધાય અત્યારે ઊભા છે ને બસ બધા બેસવાની તૈયારીમાં છે હવે, કારણ કે ખાઈ પી લીધું છે. 11 વાગ્યા સુધી બધા બેસશે, પછી બપોરની ટાણીનું પાવા નીરવાનું રહે, ત્યાં સુધી બધા મસ્ત બેસે. ગંગા, ઢેલ, લક્ષ્મી જો કેટલી મસ્ત વગાડે છે આપણી. જોઈ છે આપણી પાસે બેહી શું કરે ઈ. લક્ષ્મી, શું કર? હે, શું કર? તો લક્ષ્મી આપણી તો મસ્ત મજાની બેહી ગઈ છે. લક્ષ્મી ડાઈ ડાઈ ગઈ છે. ઊભી હોય ને તો કવરાવે, બેઠી હોય ને તો ડાઈ થઈ જાય કા. અને આ પાપણ હોય ને એમાં એને પાપણ અંદર ખૂતે એટલે આહુડા વયા જાય છે. તો એમ કરમાં આમ જોવા તો દે હું છું ઈ. જે ઝીણી પાપણ હોય ને અંદરની કોર વળે એટલે ગાયને આંખમાં આહુડા વયા જાય. તો એ તો કદાચ સમય જતા ખરી જાય એટલે સારું થઈ જાય. કા આ બાજુ આવે.
તો બપોરાની ટાણી થઈ ગઈ છે. જેનીના પપ્પા ગયા હતા ઘીનું કુરિયર કરવા માટે, તો ઘીનું કુરિયર કરીને એ એની રાહત જોતા હતા. બાકી રસોઈ બનાવી નાખી. બાએ રોટલી બનાવી દીધી છે મને, તો રોટલી બનાવી નાખી છે. અને ઘરે અને ખમણ લેતા આવ્યા છે. જેનીના પપ્પાને ખબર પડી કે મહેમાન આવવાના છે એટલે ખમણ. અને આનું નામ શું છે એમ કે?
આ છે આપણે સમોસા.
સમોસા. આપણે મિક્સ શાક પણ બનાવી રાખ્યું છે. અને અત્યારે આપણે કેરીનું આથણું બનાવતા હતા એટલે તાજું બનાવી નાખ્યું છે અત્યારે, તો બીજું તો અવેજ વાળું બનાવેલું નહોતું એટલા માટે. અને ડુંગળી સંભારી રાખી છે, ચટણી પણ હારે આવી છે અને વેફર તળી નાખી છે. એટલે આ ગરમીની આપણે પૂરી નથી બનાવી, રોટલી બનાવી છે. એટલે ગરમી છે એના લીધે રસ અને રોટલી હોય ને તો વધારે ભાવે. આમ તો પૂરી વધારે ભાવે રસ હારે, પણ રોટલી બનાવી છે.
હવે લાગે છે નરેશ ગયા ઘણો આવું અત્યારે.
એમ ને
મને એમ હતું નરેશ, મને એમ હતું કે સુરભી અહીંયા આવશે ભાઈ, મોડી પડી જાય.
આવો તો ઉતારે હજી વધે છે આવો. હા,
કે મોડી નથી પડી એટલી બધી.
તો મોડે થોડા પડવા દે.
હે હોજી સુરભીને પણ આ ખરીઓ નરેશ વધી ગયું છે.
હા, એ થોડીક વધી ગઈ ને, કારણ કે અહીંયા બાંધી બાંધી રહી કે નહીં, છૂટી રહી તો આગળ ખરીયું સારી થઈ જાય.
હે હા, હવે નથી, એટલે ખરીઓને વધી ગયું. પણ એને હવે શું આવ ઘણું વેલું આ બાજુ નરેશ હવા આવે છે ને.
હે ના ના, એ તો હજી આવ વધારો હોય કે નહીં, એટલે ધીરે ધીરે એ આ રીતનું થાય એમ.
હવા. હા, એનો હોશ પણ તમને કહું નરેશ, એનું જાવા ગયો. અમારે છોકરા બોકરા અમે બધાની હેઠથી હાલતા, અને મને ભાળે ને એટલે હલે ભલે નહીં ખાય.
અરે તમને બાળી દે એટલે શેઠ ના સુધી સામું નથી થતી.
કેમ સુરભી? તાને ઓલું એના ગા રેડી કેટલું લાગે મોડું?
એ તો હાવ કમ્પ્લીટ થઈ ગયું.
વાગી ગયા છે 3:45 અને મહેમાન જો રજા લે છે. અને મહેમાન છે મારા નણંદ દોયા ભાઈ, એટલે ત્યાં હવનનું કામ છે તો શુભમ પણ હારે જાય છે. કિશન જ્યારે હવન હશે ત્યારે કિશન અને બા જાય, અને અત્યારે શુભમ જાય છે વહેલો. તને ગમશે ને? હે, જેની વગર તો નથી ગમતો, હવે શુભમ વયો જાય પછી ગમશે? હે, તને ગમશે? તને ગમશે? હે, ગમશે? તને તો ગમે જ નહીં, તારે તો આખો દી ભાગ ખાવો ને ફોન જોવો. ટાટા કહી દે શુભમભાઈને, શુભમભાઈને ટાટા કહી દે.
હા, બધા બધા પૂછજો.
હા, આવજો શુભમ. કવરાવતો નહીં હોય ને ત્યાં એકલો નહીં જવા દેતા.
નહીં નહીં, એકલો થોડો જવાનું.
ટાટા કરે શુભમ તને.
કોણ ગયું? યશવી બેન ને સેટિંગ નથી આવતું, બધાયને આવે. કા યશવી? વાગ્યો મારા દીકરાને વાગ્યો.
યશવી કે મને કોઈ ના લઈ જતું.
તારે જવાનું છે શનિવાર દિવસે હો. બોલ, તાર કાલ કપડાનો ઠેલો ભર દે હો બેટા. આપણો સાંજનો સમય થઈ ગયો છે, ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને પવાઈ ગઈ છે અને હવે ઘાસ સારો બાકી છે તો એ આપણે પછી આપી દઈએ. હવેજનું કામ પહેલાં પૂરું કરી નાખીએ. તો હવે જ આપણે કાલ સાંજે જ તે વઘાર કરી નાખ્યો હતો ને બાકી તેલ જે ઠરી જાય ને અંદર લાલ મરચું, વરિયાળી, તીખા, ધાણા જીરું જે કાંઈ નાખવાનું હતું એ બધું આપણે અત્યારે મસાલા મિક્સ કરી દીધા. અને એટલામાં એક હારે એટલો બધો હવે જ એટલા માટે બનાવ્યો છે કે હવે દિવાળી સુધી કંઈ પણ આથણું બનાવવાનું હોય તો આપણે દરેક અથાણામાં ઉપયોગ કરીએ કે એટલા માટે. અને અત્યારે આપણે નિમક કે ગોળ નહીં નાખીએ, કારણ કે નિમક ગોળ નાખવાથી હવે કાળો પડે. જે અથાણું આપણે મિક્સ કરશું એટલી જ અથાણામાં આપણે નિમક અને ગોળ બે મિક્સ કરશું. તો આપણો હવે જ આપણે અલગ એટલો વાસણમાં લઈ અને અંદર આપણે મિક્સ કરવાનો છે દેશી ગોળ, જે મેં ખમણી નાખ્યો છે. ખમણો એટલા માટે કે બધો એકદમ મિક્સ થઈ જાય, કારણ કે દેશી ગોળ છે ને એ એકદમ કડક અને ખાંગડા જેવો હોય, એટલા માટે મેં ખમણી નાખ્યો છે. અને હારે આપણે થોડુંક સિંધા નિમક છે એ એક ચમચી જેટલું નાખી દઈએ. બસ આવી રીતના હવે મિક્સ કરીને હવે આપણે ડાયરેક્ટ આથણામાં મિક્સ કરી દેવું ને પછી ભરી લેવું. ને આ આથણું આપણે બટકાનું એટલું જ બનાવ્યું છે. હવે જે કાંઈ આથણું બનાવશું એ મુરબો અને કટકીનું ગોળ કેરીનું આવે ને એ બનાવશું. ગોળ કેરી થોડીક બનાવી, પણ જે ઝીણી કટકીનું બનાવવાનું છે ને એ હજી બાકી છે, કારણ કે એ શુભમ કિશનને નાસ્તામાં લઈ જઈએ કે અને છોકરાઓ ગમે એ ઝીણી કટકીનું આથણું ખાય કે. અને તમે બધા કેવી રીતના હવેશ બનાવો છો કમેન્ટ કરજો. તો જો આપણે થોડા થોડા બધા એક હારે આથણા નહીં નાખીએ, કારણ કે થોડા થોડા આથણા નાખશું એટલે આમાં ડાયરેક્ટ હવેશ બધો મિક્સ થઈ જાય. બધા એક હારે આથણા નાખીને તો હવેશ અડધામાં જાય ને અડધામાં ન જાય, એટલે આ બધો એક હવેશ આથણામાં મિક્સ થઈ જાય, એટલા માટે થોડા થોડા મિક્સ કરી દઈએ અને ભરી લઈએ 12 મહિના માટે સ્ટોક. ને આ આથણામાં આવી રીતના આપણે દર વર્ષે હું બનાવું છું, એટલે ગમે એવો વરસાદ હોય કે ગમે એવી ઋતુ ગરમીની હોય, બારે મહિના આથણું સારું એવું ને એવું રહે.